નમસ્કાર ખેડૂત મિત્રો, Swaraj સાતસો બેતાલીસ એફઈ ઘરગથ્થુ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. જે કોઈ લેવાનું કહેતા હોય અને સ્વરાજના આશિક હોય તેને શેર પણ કરી દેજો. મોડલ છે બે હજાર ટ્વેન્ટી ટ્વેન્ટી, સિંગલ ઓનર છે, ફર્સ્ટ ઓનર છે. માત્ર ત્રેવીસો બાવીસ કલાક ફરેલ છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. બાકી રૂબરૂ જોઈ ચકાસીને ખરીદી કરવી. હાઇડ્રોલિક એન્જિન, ગેર સો ટકા, કારણ કે ટ્વેન્ટી ટ્વેન્ટીના મોડલમાં હજુ કંઈ પ્રોબ્લેમ આવે નહીં. પાવર સ્ટીયરિંગમાં જોવા મળશે. હૂડ, સીટ સારા ખેડૂત મિત્રો, જે તમે ઓલરેડી જોઈ શકો છો. ટાયર્સ એંસી ટકા પ્લસ છે, બંને નાના અને મોટા, કટ વગરના, સારી કન્ડિશનમાં છે. ઘરગથ્થુ ટ્રેક્ટર છે એટલે કંઈ થાય નહીં. Swaraj ખેડૂત મિત્રો, તમે લેવાનું વિચારતા હોય નવું તો એકવાર જોઈ આવજો. કિંમતની જો વાત કરીએ તો પાંચ લાખ ને એંસી હજાર મૂક્યા છે ખેડૂત મિત્રો. વિડીયો જોઈને જાવશો તો થોડું સમજી આપશે. ક્યાં જોવા મળશે તો ખરવાડા, મહેસાણા જોવા મળશે. વધુ માહિતી માટે પાર્ટીનું નામ છે ચતુરભાઈ, તોતેર પાંચ બાણું ઓગણસાઠ એક અઢાર. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, એકાણું જીરો છાસઠ અઠ્ઠાણું સાત નવ્વાણું. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર અઢીસો રૂપિયામાં કરી આપીશું. રૂપિયાથી વધારે એની ઇન્ક્વાયરીઓ.